Friends, welcome to Meaning in Gujarati channel. Projection. Projection શબ્દનો અર્થ પ્રક્ષેપણ, અડસટ્ટો, પડદા પર બતાવવામાં આવતું ચિત્રપટ, મૂર્ત કલ્પના, બહાર નીકળી આવેલો ભાગ કે ભૂમિતિમાં પ્રક્ષેપ થાય છે. Projection શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Calculations are based on a projection of existing trends. એટલે કે ગણતરીઓ હાલના વલણોના અડસટ્ટા પર આધારિત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The fire started in the projection box. એટલે કે પ્રોજેક્શન બોક્સમાં આગ લાગી હતી. એક અન્ય ઉદાહરણ જોઈએ. They took us into a projection room to see a film. એટલે કે તેઓ અમને ફિલ્મ જોવા માટે પ્રોજેક્શન રૂમમાં લઈ ગયા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.